જેને મજૂરી આવવાનું હોય માર બાજુ આવતા રહ્યો. તાર નહીં આવવાનું મજૂરી?
ચોકણ ના,
ચમા
મારી મરજી.
તો ઘરે ચમ આવ્યો તો ભયા?
મજૂરી
તો જતો તમ નહીં ભયા?
મારી મરજી.
તો ભયા હું એક જ ચમ બેઠો છું યાર, ઘરે જતો ને
એટલે યાર હું ઘરે ના જઉં.
ચમ?
એટલે મારા કન્યાએ મને મજૂરી મેલ્યો,
તો ભયા હેટક મજૂરી
મારા નહીં આવું, મારી મરજી.
ચમ?
अभी मैं गाली नहीं दे सकता, अब फैमिली फैमिली देखती है, वरना मैं ऐसे ऐसी गाली दूं।
नहीं, गाली नहीं देना।
એટલે ભયા મારી વાત સમજ, ત્રણ જણાની જરૂર હે યાર.
તમે ત્રણ જણા થઈ તો જ્યાં બે અને તું,
એટલે ભયા હું થોડી મજૂર હું યાર.
તો તું કોણી?
એટલે ભયા હું તો માલિક હું યાર.
તો મજૂર કોણ?
એટલે તું હ ભયા.
તો તું કોણી?
એટલે ભયા જેટલી વાર કહું હું માલિક હું યાર.
તો મજૂર ચમ નહીં?
એ બધી ભયા મને ખબર નહીં, તું મજૂરી આવીશ કે નહીં કેજે મને.
ના,
ચમ?
મારી મરજી.
એટલે ભત્રીજા આગળ તો પોલીસ ઊભી છે યાર,
આવો કાકા. લે હુઓ કાકા, પાછું વાર લ્યો.
કશું વાળવું નહીં, જવા દે ને યાર.
ના કાકા, લાયસન્સ નહીં, હેલ્મેટ નહીં, એમાં પકડશે શું કરશો?
એ વાત તારી સાચી હો.
પાછું વાર દો ફટાફટ, હેડો.
વાલો હારું હેઠ.
હુઓ વાર લ્યો.
વિશાલ
આવો.
ખાલી દોઢ મહિનો ટકી જા,
ચપ
પછી ફાડીને બટા દઈશ હું.
તારા કને ફાળો હે?
કહું
કે કે
કેલેન્ડર. હવે તો શું કોમનું હોય યાર, સેટિંગ થાય તરત નખાવું યાર, મારા જોડે કેશ હે યાર. ફોન કરું, શાંતિ રાખે. વિશાલ એ કોમ કર કે મારું યાર, હું તને કેશ આલું, મારા ખાતામાં નાખ ને પાંચસો રૂપિયા.
આવો બોલો. અરે મારી જોડે જે ફોન જ નહીં ને યાર.
હવે તને તો શું કહું હેઠ.
નહીં નાખ, હું તો નાના પડો યાર.
એવું
ઓય
એ વિજા,
બોલ ને ભાઈ.
હું તને પાંચસો રૂપિયા રોકડાનું મારા ખાતામાં નાખ ને યાર, મારે નાખવા એક જગ્યાએ યાર.
નહીં યાર, ખાતા પગાર જ નહીં યાર હજુ તો.
ને બુડા સત્તા પૈસે કગરવાનું અમારી યાર.
અલે આ આવ્યો હતો યાર, તને ના પાડું.
બુડા તમે તો જબર મોણો હોય યાર.
નહીં નહીં.
અજીત અમાર તે મને પૂછ્યું, પેલાને પૂછ્યું, તે મને તેમ ના પૂછ્યું?
તાર જોડે પડ્યા ભયા?
એ બધી વાત હતી, તે મને તેમ ના પૂછ્યું પેલા કહે છે.
એટલે મને એવું હશે કે તાર જોડે નહીં હોય યાર.
હારું બોલ.
એટલે હું તને રોકડા મારા ખાતામાં નાખે ને યાર.
મારા જોડે નહીં.
તો ચમ બોલે યાર?
તે મને કીધું નહીં ને યાર.
વિશાલ, હેલે જોવા આય હે, જલ્દી જલ્દી.
એમ એમ આવવામાં તકલીફ નથી પડી ને કોઈ?
હવ ના ના, કશું તકલીફ નહીં પડે.
એટલે પેલો ચેટલે રહ્યો?
આવે.
એટલે આ પોણી એટલા મહેમાનો લે.
હાલા લેતા આવો કાકા.
જા.
બીજું કોઈ કેવું ચાલે?
બસ ચાલે જાય રાગે રાગે.
લ્યો મહેમાન.
પીઓ પાણી પીઓ. શું કયો અનુકૂળ આવી તમને?
હા, અનુકૂળ આવી. પણ મહેમાન, હું સાઠ હજાર રૂપિયા આલે.
હા, એવું એમ?
કાકા, એક વાત કહું, હાઈટ નહીં ને તો ચાલશે.
ત્યાંની વાત કરે તું શું સમજ્યો?
કાકા, મારા મનમાં તેવું કે મારા હગોલી ના આયા. હા.
હવે આ ભમો ભૂલી જા.